આ છે મારો એક લાઈવ વિડીયો. તો તમે જોઈ રહ્યા છો કે મેં કરી છે લાઈવ. તો ત્યારે હું શું કામ કરું છું? ખેતીવાડીની અંદર પાણી વાળવાનું ચાલુ છે મિત્રો. તો આ જોઈ રહ્યા છો તમે, હું અહીંયા પાણી વાળું છું. ફાઇનલી પાણી વાળવાનું ચાલુ છે આ બાજુ. તો કેટલા બી લોકો જોડાય છે, ફટોફટ લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખો. અને પૂરા વિડીયો જોવો હોય મારા વિડીયો તો અંદર જજો પ્રોફાઇલની અંદર. તો આ જોઈ રહ્યા છો, વાલને ફૂલ આવી ગયા, નહીં દેખાય તમને, જોઈ રહ્યા છો. તો અમારું પાણી પણ જઈ રહ્યું છે. ને ફૂલ દેખાય છે ને મિત્રો, એ બધા શેના ફૂલ છે ખબર છે? આ બધા ફૂલ ધંતુરાના છે યાર. કેમ કે આમાં ધંતુરી બહુ ઉગી છે. કેમ કે આમાં શંકર ભગવાને જે ફૂલ ચડે છે ધંતુરાનું ફૂલ, તો એ ધનતેરસ વધુ ઉગેલું છે. તમને સફેદ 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 વ્હાઈટ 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 દેખાઈ રહ્યું છે. તો અત્યારે ટાઈમ થયો છે, કમસે કમ કેટલો ટાઈમ થયો છે આપણે જોઈ લઈએ ટાઈમને બી. તો 10 વાગ્યા છે મિત્રો, 10 વાગી ગયા છે. તો થોડી સાધારણ ઠંડી છે, એટલે ઠંડી પડવા પણ લાગી ગઈ છે. તો આ બાજુ છે એક વાડી, આ બાજુ ટાંકામાંથી, આ ટાંકામાંથી પાણી આવે છે. તો જ્યારે બી લાઈવ કરું દોસ્તો, તો ફટોફટ જોડાઈને મારા વિડીયોને ફટોફટ લાઈક કરવાનું એટલા ના ભૂલશો મિત્રો, કેમ કે હું લાઈવ કરું છું મોડો મોડો. અત્યારે પણ વાળ બી કપાવા જેવા થઈ ગયા છે, પણ કામની ધનતમાં વાળ પણ કપાવવાનો ટાઈમ નથી મળતો. જોઈ લો મોટા મોટા. તો સાથે અંકિતા પણ સાથે આવી છે. તો જો પલળી ગઈ છે પૂરી દાએ, ભીની થઈ ગઈ. અંકિતા મારી જોડે રહેશે, કેમ કે મારા બાપુજીને ઘેર ગયેલા છે એટલા માટે. તો કેમ કે આને વાડીએ મેલીને આવું તો બહુ મસ્તી ગંડાઈ કરે છે, એટલા માટે નથી મેલીને આવતો. સાથે લઈને આવ્યો છું પાણી વાળવા માટે. તો અત્યારે બેમાં જાય છે, જોઈ લો તમે. કેમ કે મેં પાણી ધબોધબ ખોલ નાખ્યું છે ને, એટલે બેમાં મેલ્યું છે પાણી. કેમ કે આમાં એકમાં મેલવું મુસીબત છે, કેમ કે વાલનું ઓઠ અને અંદર ખડ પણ થઈ ગયું છે જાતદા. તો ચાલો થોડુંક અંદર જઈને બી બતાવી દઉં તમને. આ જોઈ રહ્યા છો તમે ખડ તો જુઓ, શેઠને ડબલ પાક કરવાની શું જરૂર હતી? કેમ કે વાલને ઠેકાણે એટલા તો અહીંયા ધંતુરા ઉગેલા છે, જોઈ લો. ધંતુરા પાકી પણ ગયા છે, એનું જે એનું ફ્રૂટ આવે ને એ પણ લાગી ગયું છે. કેમ કે એ આવું ફ્રૂટ એનું પાકીને ખરશે બીજ, તો એક એક ફ્રૂટમાં તો હજાર હજાર બિયા મૂકી દેશે. તો આ ખેતર પૂરે દાએ ધતુરા ધતુરાથી ભરાઈ જશે. તો ચાલો, આ લાઈવને આપણે બહુ લાંબો નહીં કરશું દોસ્તો. તમને બતાવી દીધું છે કે આ લાઈવ વિડીયો મેં શેના માટે કર્યો હતો, કે હું ત્યારે અહીંયા પાણી વાળવા આવેલો છું ને એટલા માટે મેં લાઈવને ઓન કર્યું હતું. તો રિવેશના કેમેરાથી બી બતાવી દઉં. આ જોઈ રહ્યો છો કેવી white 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 ફૂલ ફૂલ દેખાય છે ને, જરાક ઝૂમ થતું હોય ને તો તમને આ જોઈ રહ્યા છો તમે. તો આ છે સામે વિથુંગનો ડુંગર, જોઈ રહ્યા છો વિથુંગનો ડુંગર છે આ. તો આ બાજુ છે અમારે દીનાભાઈ કાકાની વાડી. તો અહીંયા સામે એક પવન ચક્કી બી ફરી રહી છે, આ જોઈ લો. તો કશું વાંધો નહીં, લાઇક શેર સબસ્ક્રાઈબર કરી નાખો. લાઈવ વિડીયોમાં પણ જેટલા બી લોકો જો ગયા છો એટલા લાઈક કરી નાખો, શેર કરો. Thank you, જય માતાજી. લોંગ લોંગ. અને દોસ્તો, હું એક વાત કહેવાનું તો ભૂલી ગયો. આજે રાતે હું કદાચનો મારી એમબી બચે યા પૈસેથી એમબી કરાવીને હું વિડીયો અપલોડ કરું છું યાર, કેમ કે એમબી મારી જલ્દી પૂરી થઈ જાય છે, તો હું ઝપાટે એમબીને ડાયરેક્ટલી નાખી દઉં છું, કેમ કે મારી એમબી 50 જીબી એમબી પણ ખતમ થઈ જાય છે. એટલા માટે હું આજે વિડીયોને અપલોડ કરે આજે રાતે, તો કાલ તમને જોવા મળશે. તો thank you.